અગત્યના સમાચાર મળી રહ્યા છે છોટાઉદેપુરમાંથી. છોટાઉદેપુર જિલ્લા આમ આદમી પાર્ટી દ્વારા છોટાઉદેપુર જિલ્લા કલેક્ટર કચેરી ખાતે આવી નીટ પરીક્ષામાં થયેલા ગોટાળાના દોષિતો પર પગલાં લેવામાં આવે તેમજ પરીક્ષા ફરીથી યોજવામાં આવે તેવું આવેદનપત્ર નિવાસી અધિક કલેક્ટરને આપી ઉગ્ર રજૂઆત કરવામાં આવી હતી.
આજરોજ અમે છોટાઉદેપુર જિલ્લા આમ આદમી પાર્ટી તરફથી જે સમગ્ર GUJARAT અને સમગ્ર ભારતમાં જે નીટની પરીક્ષાઓમાં ગોટાળા થયા છે એવા ઇસમોની સામે કાયદેસરની કાર્યવાહી થાય અને એ લોકોની સામે સત્વરે કડકમાં કડક તપાસ થાય અને એને સંબોધીને અમે છોટાઉદેપુર જિલ્લા નિવાસી કલેક્ટર સાહેબ શ્રીને નિવાસ સ્થાને વડાપ્રધાનશ્રીને સંબોધીને જે આવેદન પત્ર આપવા માટે અમે આવ્યા છે.
આજરોજ અમે જિલ્લા આમ આદમી પાર્ટી તરફથી છોટાઉદેપુર તરફથી અધિક કલેક્ટર નિવાસીને આવેદનપત્ર આવેદનપત્ર પાઠવવા માટે આવ્યા છે કે નીટની પરીક્ષાની અંદર જે GUJARAT અને ભારત દેશની અંદર જે કંઈ ગોટાળા થયા છે એ ગોટાળા કરનાર ઈસમો સામે કડકમાં કડક કાર્યવાહી થાય.
Rehan Patel, G T V news, Chhota Udepur.